હા, મારી માની શકન ચારનો હોય જેમ કે ઝાડજમ નો બાળિયમ હંતાઈ રહું છું. બધા લોકોના પૈસા કેટલા બાકી છે, મારા શેરડી પડી જાય પૈસા લેવા. હજાર તો ઘેર જવા દેજે.
અલ્યા, પેલા અર્જુનભાઈ જય હેડજે લે, એને પૈસા બાકી હોય છે છે હેડજે.
તો પેલા વિડિયો ચાલુ કર, વિડિયો ચાલુ કર.
અર્જુન આપણા પૈસા લઈ જવાનો જોકો દોડીને જતો રહ્યો. ઓલિયા તો
ઓવે ને.
પેલા લેતા હારા લાગે ને હાલતા તો હારું નહીં લાગતું. આ તો જો ખાલી
નહીં ડોશી, પેલા પૈસા લેવા આવું, કાલે એક્ટિંગ ચાલુ કરી દેજે.
પૈસા લઈ જતા હારું લાગે. આ તો એને એ પૈસા લઈ લે. એ ઊંઘવા દો.
ઓ બાપા રે, પેટમાં દુખે.
ક્યાં
આ ડોશી, એ ડોશી, આ બાપા રે,
એ પથરી થઈ છે. હાલ તો પેલા દોડતા હતા. એ અરે નહીં હોય, કોક બીજું. હે અરે જતા, અરે નતા લે.
આય બાપા, હા, એ ડોશી,
તો અરે ને ક્યાં લે? આ છોકરા પૂછે, એ છોકરા હે ઓય બોલે.
ડોશી, જબ્બર પેટમાં દુખાય.
હા, આ તો છોકરો
ઓ બાપા રે, પેટમાં જબ્બર દુખાય ડોશી.
આ જો આ હા તારા જી આ પછી લે તો કરવું દે.
હેડા.
આ લઈ જજો ભાઈ લોકો
આ મારી માની શકન જતો રે ગવારું.
જતા રહ્યો, જતા રહ્યો.
ડોશી એક્ટિંગ કમ્પ્લીટ કરી ગા. આ જોઈ
પૈસા લેવા છે.
પૈસા જ લેવા દોડી દોડીને આવી ગયો. એ હોય પાના પાન તો કોઈ હમણાં કહું એ નહીં.
પૈસા લઈ જવા ભાઈ, હાલ તો બાર તો આવડતું જ નહીં.
ઓવે.
ઓન તો એક વખત ફૂલાવા દેવા પછી પૈસા જ નહીં હાલવા.
લેતા હારું, હાલતા ના આવડે.
આપણા તો કેટલા પૈસા બગડે.
ઓયા, હા, ડોશી આ તો શીરો ને દાળ ભાત બનાવતા હું ખાવાની મજા આવી જાય. કેટલા દાડે હતો સાડીઓમાંની બહાર આવ્યો છું. હા, એ ડોશી, એ ડોશી,
કેવું છે?
ઓમ આવજે, મને ડબલું બબલું ભરી આવજે, રાખવા જાઉં. હવે સેવા કર, આ ડબલું પડ્યું.
એ છોકરો આવજે. આ લેજે, ડબલું ભરતા આવજે પેલી સપની હે.
લે
આ અખવા જા દેજે.
આપા છોકરા હોય બે છે.
આ તો ડોશીએ દાળ ભાત ને શીરો બનાવે તો આમ દબણ થઈ અખવા જા દેજે. કેટલા દાડા ગામમાં બહાર નીકળ્યો છું. બધી વસ્તી લોહી પી જાય પૈસા પૈસા કરીને. એના બદલામાં બોનો કાઢવા પડે, હંતે હંતે રહેવું પડે છે. હા, હોય છે કખવા બેહવા દેજે વાઠો.
અલે અલે અર્જુનભાઈ,
લે દો, અલે આય
અર્જુનભાઈ પૈસા લો.
વસ્તી હથવાય નહીં દેતી. ઘેર જા દેજે જલ્દી. વસ્તી શાંતિ છે, હથવાય નહીં દેતી.
વાહ અર્જુનભાઈ, બોલો.
દબણ દબણ છે થઈ હતી મને.
વાહ વાહ.
એ ડોશી, પેલો આ જલ્દી જલ્દી એક્ટિંગ ચાલુ છે.
અલે ડોહાનો છે.
અર્જુનભાઈ, અર્જુનભાઈ,
એવું છે,
અરે મારે લાખ રૂપિયા લઈ જઈ આવતા જ નહીં.
કેવું છે? હવે રાજા આમ પથરી દુખે છે.
ઓ બાપા રે, પાથરી દબ્બર દુકાન છે.
હાલ તો હોય તો સંડાસ પેલા કર.
લે એ તો એને નહીં હોય.
એ બાપા છે પથરી દુકાન.
હા, અર્જુનભાઈ હતા.
એ છોકરા હોય આવજે.
ઓ બાપા રે, જે પથરી દુકાનમાં હોટવા દે. એ ડોશી, દવા લાયક પડી હોય તો ઘરમાં શું?
તો આ બાપુ તમા હોય લે લે હવારાનો હોય ઊંઘે નહીં.
ઓ બાપા રે,
વાડા હાલ તો પેલા ડબલું ભરી નાખતા ને હોય પપડી માઈને આવતા હતા.
એ તો ઓલા એ છે શ્યામોબા,
ઓ બાપા રે, શી પથરી દુકા.
હારું તો હારીમાં દવાખાનું કરાવે.
એ શ્યામોબા છે, આયા નહીં હોય તો.
જતા રે. જો ખાલી એક્ટિંગ તો ડોશી જ કરે ખાલી.
મરી ગયો તારો ભાવ.
એ હું જઈએ તો તો પાછો આવતો ને આવતો.
એ તો જતું રહેવું પડે. ડોશી એક્ટિંગ કરે એટલે વાત પટી.
પેલો આપણા કંથી પૈસા લઈ જશે, હાલ તો નહીં. ઓવાલી હાલ તો નહીં. કેટલા રૂપિયા લઈ જશે? બોનો કાઢીને લઈ જાય છે. એ બોનો તો આ જીવન હંતે નાખો. બોનો જોઈએ, બોનો કાઢે શું ડોશી એ ઈવન તો એવા શું. અને એનો છોકરો છે ને એ બોનો કાઢી કાઢે ને.
હા.
એ છોકરું તો ફોનમાં ની બાયણે કરતું જ નહીં.
ઓહો.
અલે આ મારે પેલો અડલો પૈસા પૈસા આપતો નહીં, કોઈ પ્લાન બનાવો. અલે આ કોણ છે? કોણ છે આ? હા લેનો બોલ.
હા હા વાહ, ચાલ જતો તો.
આવો આવો. આ પૈસા લઈને આવ્યો.
કેટલા લાયા?
આલે જ નહીં તું લાવો.
મને નહીં આલે.
તમારે બાકી, તમારે કેટલા પૈસા બાકી?
અમાર તો બે હજાર બાકી છે, વના બે મારા બે.
મારા તો એક લાખ રૂપિયા બાકી.
હા હા, આપણો આઈડિયા કોક બનાવીએ ને.
હોય.
ના પાછો. હેડો હેડો હેડ.
હેલો.
આજ તો જો ખાલી ના પાણી ચાર હજાર પડાય દઉં મારા. ચૂપચાપ હેડો, ચૂપચાપ. એ બેસી બે બેઠો છે.
હા ડોશી શ્યા ક્ષેત્રે કાલે જો પૈસા પૈસા તો આપ્યા ના, પૈસા પૈસા કદી જિંદગીમાં ના આપવાના, જુઠ્ઠું જ બોલવાનું.
એક રૂપિયો નહીં આપતો જાન.
કોઈ ગુજરાત પાયેલી હોય તો આપે, કહું આપા એ આવે એટલે એક્ટિંગ ચાલુ કરી દે ને આપણો પૂછા
ઘરમાં ટાઈમ નહીં રહ્યો, પૈસા તો.
આપા તા ઈ વન પૈસા પૈસા
હા અર્જુનભાઈ,
હા હા હા, જો કે પ્લાન બનાવ.
અર્જુનભાઈ લગા થયું.
વગર થયું.
ના થયું.
કેટલી વખત
હા, મેં ગમતી
અરે ડોશી દવાખાને લઈ જા.
અમે ગામમાંથી અંજીસન પાછળ પડો.
હા, મેં ગમે એન્જિનિયર લઈને આવ્યા પથરીનું. લે
એ નહીં દુખતી, એ નહીં દુખતી, જુઠ્ઠું બોલું. એ બાપા રે, ઓ ઓ બોલે એ ના
એ છોકરા, ચાલી દો કાલે. અલે છોકરા, અલે બચા કે છોકરા, એ છોકરા બચા કે લે.
હાલો એન્જિનિયર, હાલો એન્જિનિયર. અરે પણ આવા નાટક કરજો. આ તો નોખી દઉં છું એન્જિનિયર.
નહીં કરી હે. ઓ બાપા રે, મને જેવું ડોશી આની યાર આપ્યું.
લે તમ કીધું નતો.
તે તારું કરે નાટક કરતા આઈ. હવે મને કસલી તું ઘરે અમે એન્જિનિયર આલી દીધું.
થુ, મોઢામાં કોક ને કોક નોજી હતી દવા. થુ,
ચાલે છોકરા, જા જા, પાણી લેતા આવે, ચાલે જા.
ચાલી પાણી લાઈ લે.
તે પૈસા જરા આલજો.
પૈસા પૈસા નહીં મળવું હોય તો હટાણું યાર લાવવા પાયલી અને અંદર ગીઝામાં હું પૈસા આપે
લે
હા ના તો મળી વળી લાખ રૂપિયા લઈ જજે. લેતા આવડે ના તો નહીં આવડતું.
એ લઈ જજો. દસ દાડા શેર મને ઊંઘવા દેજો, પથરી દુખે.
હજી પથરી દુકાન.
આ ના
અંજી ચલાલ દે
ના લે,
પૈસા ચલાવ.
આ આપી દે, લે આપી દે.
તમે આગળ જાઓ.
આ પૈસા આ
હજી જરા લે
એ ના, ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ.
લે.
જય માતાજી મિત્રો,
મિત્રો, અમારો વિડિયો ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરજો.
કોમેન્ટ કરજો.
અને જો અમારા કરણભાઈ છે, આ તો ખાલી એમને મનોરંજન માટે જ હતો. જો કરણભાઈ.
આ આ અમારી ભાભી બન્યા હતા.
હેલો ઓઢી બસ.
તમે જોઈ શકો છો.
પૂરું બસ.